દિલ્હી ખાતે સંસદનું શિયાળુ સત્ર પૂર્ણ કરીને વલસાડ આવેલા સાંસદ ધવલભાઈ પટેલે કસ્તુરબા હોસ્પિટલ ખાતે પુલ દુર્ઘટનામાં ઘાયલ થયેલ મજૂરોની મુલાકાત લીધી હતી. દિલ્હી ખાતે સંસદનું શિયાળુ સત્ર પૂર્ણ કરી વલસાડ લોકસભાના સાંસદ ધવલભાઈ પટેલ સીધા મજૂરોની મુલાકાતે આવી પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે તમામ ઇજાગ્રસ્ત મજૂરોના હાલચાલ જાણી તેમની સાથે વાતચીત કરીને સમગ્ર ઘટનાની વિગતવાર માહિતી મેળવી હતી. સાંસદ ધવલ પટેલે જણાવ્યું હતું કે આ દુર્ઘટનામાં કોઈ પણ પ્રકારની બેદરકારી કે કચાશ સરકાર દ્વારા છોડવામાં આવશે નહીં. ઘટનાની જાણને લઈને જવાબદાર તત્વોની ઓળખ કરી કાયદેસરની જે પણ કાર્યવાહી કરવાની હશે તે સરકાર દ્વારા કડક રીતે કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકાર ઇજાગ્રસ્ત મજૂરોને જરૂરી તમામ સારવાર અને સહાય ઉપલબ્ધ કરાવવાની સંપૂર્ણ કાળજી લેશે અને આવા બનાવો ફરી ન બને તે માટે યોગ્ય પગલાં લેવામાં આવશે.
જી, જે બે દિવસ પહેલાં દુઃખદ બ્રિજની દુર્ઘટના થઈ એમાં પાંચ જેટલા દર્દીઓ અહીંયા કસ્તુરબા હોસ્પિટલમાં દાખલ હતા. એ પાંચેય દર્દીઓને હું મળવા ખાસ કરીને આવ્યો છું. દિલ્હીમાં લોકસભા સત્ર હોવાથી હું આજે અહીંયા આવ્યો દિલ્હીથી, અને દિલ્હીથી તરત જ અહીંયા હું આવ્યો છું વલસાડ. અને વલસાડની અંદર ચાર પાંચેય શ્રમિકને મેં એમના હાલચાલ પૂછ્યા છે. ચાર એકદમ સ્ટેબલ છે ને જેમ મારી વાતચીત ડૉક્ટર સાથે થઈ છે કે કાલે એમને રજા આપવામાં આવશે, અને એક પેશન્ટ હમણાં આઈસીયુમાં છે, પણ એમને પણ સારી ટ્રીટમેન્ટ મળી રહી છે હમણાં, અને એમને પણ એકથી બે દિવસની અંદર પહેલાં જનરલ વોર્ડમાં અને પછી એમને ડિસ્ચાર્જ કરવામાં આવશે. અમારી પૂરી ટીમ એમને જોઈ રહી છે અને એમને જે જે જરૂરિયાત હોય મેડિકલની કે બીજી, એ જરૂરિયાત પૂરી પાડીને એ સારી રીતે પાછા ઘરે જઈને પછી કામ પર આવે, કામ કરી શકે એવી સ્થિતિમાં થાય ત્યાર લગીને અમે એમની સાથે જોડાઈને એમને જે પણ એમને જરૂરિયાત હોય એ પૂરી પાડશું. શ્રમિકોએ જે મને વાતચીત હમણાં કરી કે અચાનક જ એમની પર જે આ ગડર લગાવ્યું હતું એ પડ્યું અને એના પછી એમને અલગ અલગ લોકોને અલગ અલગ ઇન્જરી થઈ છે. એ પાંચેય લોકોને મેં શું ઇન્જરી થઈ છે ને શું હમણાં એમનું સ્થિતિ છે એમની વિગતવાર મેં વાત કરી છે. અને આ પૂરું જે પુલની દુર્ઘટના બની છે એના માટે અમારે કલેક્ટરે પણ તપાસનો આદેશ આપ્યો છે અને સાથે સાથે સરકાર તરફથી પણ પૂરો જાંચનો આદેશ આપી રહ્યો છે. અને જે પણ ક્ષતિ જેણે પણ કરી હોય એની પર કાર્યમાં કાર્ય જે પણ એમને એક્શન લેવાનો હોય એ અમારી સરકાર લેવામાં કચાશ લેશે નહીં.
શું લાગે છે, પ્રાથમિક કારણ શું છે?
જી, જે પ્રાથમિક કારણ અમને ખબર પડી છે કે ગડર અચાનક પડવાથી એમાં દુર્ઘટના થઈ છે. એમણા હમણાં એક રિપોર્ટ એ લોકો તૈયાર કરી રહ્યા છે અને સાથે સાથે એની અંદર જે એને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છે તે ઇન્વેસ્ટિગેશન પૂરું થઈ જાય પછી આપણને ખબર પડશે કે એક્ઝેક્ટ કારણ શું હતું આ તૂટવાનું. પણ જેમ મેં એમને આગળ વાત કરી કે અમારી સરકાર આમાં કોઈ પણ જાતની કચાશ ઈચ્છતી નથી. જે પણ ગુનેગાર હોય એને આકરીથી આકરી સજા થાય એના માટે પૂરો પ્રાવધાન કરશું.